નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડગામ મામલતદાર કચેરી ખાતે બુધવારે મામલતદાર કેપી સવઈની અધ્યક્ષસ્થાને તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડગામ તાલુકાના વિકાસ અધિકારી, નાયબ મામલતદાર સતીશભાઈ પંડ્યા તથા લાગતા વળગતા સરપંચના પંચાયતના તલાટી કમ મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. પણ લાગતા વળગતા અધિકારીઓ ગેરહાજર રહ્યા હતા, જેને લઈને કલેક્ટર દ્વારા તેમની સામે પગલાં લેવા અરજદારોની માંગ ઉઠી હતી. વડગામ મામલતદાર કચેરી ખાતે ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં તાલુકામાંથી પંદર જેટલા અરજદાર વિવિધ પ્રશ્નોની રજૂઆત કરવા આવ્યા હતા, જેમાં મોટાભાગે ગ્રામ પંચાયતોમાંથી દબાણનો મુદ્દો ટોક ઓફ the town બન્યો હતો, જેમાં આજ દિન સુધી તંત્રના જવાબદાર કર્મીઓ અરજદારને ગોળ ગોળ ફેરવી રહ્યા હતા, છતાં કોઈ નિકાલ આવતો ન હોવાના આક્ષેપો અરજદાર અરજદાર દ્વારા કરાયા હતા. વડગામ ટીડીઓ દ્વારા તલાટી કમ મંત્રીને ગૌચરની માપણી કરાવી અરજદારની રજૂઆતનો નિકાલ લાવવા સૂચન કરાયું હતું. ધોતા ગામનો દબાણનો અંગેનો પ્રશ્ન હતો, જેમાં ધોતા તલાટી દ્વારા સ્વાગત ફરિયાદમાં મામલતદાર ટીડીઓની સમક્ષ આઠ દબાણદારોને નોટિસ આપી હોવાનું જણાવ્યું હતું. ટીડીઓ દ્વારા અન્ય દબાણદારોના દબાણ નક્કી કરીને દબાણ રજિસ્ટરે ચડાવવા તલાટીને સૂચના અપાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા સુજલામ સુફલામ જળ અભિયાન યોજનામાં નદી વહોળા લોકભાગીદારીથી ચેકડેમની સફાઈ અને માટી નીકાળવાની કામગીરી તમામ મંજૂરીઓ રદ કરવામાં આવી હોવા છતાં કેટલીય ખાનગી એજન્સીઓ દ્વારા ગેરકાયદેસર નદીમાંથી અને ગૌચરમાંથી રેતીનું ખનન કરી ખાણ ખનીજ વિભાગને ઊંઘતું રાખીને મોટા પ્રમાણમાં રોયલ્ટી ચોરી કરીને સરકારી તિજોરીને ચૂનો લગાવ્યો હોવાના વડગામના અરજદાર દ્વારા અરજદાર દ્વારા ફરિયાદ નિવારણ કાર્યક્રમમાં આક્ષેપો કરાવ્યા હતા.